Hello YouTube family, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે આવી ગયા છીએ સવાર સવારમાં નાસ્તો દેવા અમને. અને હમણાં વચ્ચે તો લગ્નમાં જ હતા, એટલે અમને રોજ નાસ્તો આપીએ જ છીએ, પણ આજે બ્લોક બનાવીએ છીએ રે. અને આ જરીક રાડું પાડે રે, ઉતાવળ કરાય, બોલો જલ્દી હાલો, એ કે બ્લોક ના બનાવો એમ કે. એટલે ભાઈ બનાવવો પડે. અને આજે જુઓ તો આમ ઝાકર જેવું સમજો છે, સૂર્ય દાદા દેખાય એકદમ આમ જાણે કેમ હમણાં બરફ પડવાનું એવું લાગે, વરસાદ પડવાનું એવું લાગે. ચલો ત્યારે આપણે મહેમાનો નાસ્તો દઈ દઈએ અને આ રાડા રાડ કરે રે. લા હા લે છે, અમને ઉતાવળ છે. ચલો ત્યારે ફાઇનલી આ લોકોને નાસ્તો દેવાઈ ગયો છે. હવે આપણે પર જઈએ, ચા નાસ્તો કરી દુકાને. તો લઈને આવી ગયા આપણે અહીંયા નીચે. જુઓ તો છે બહારનો નજારો જોઈ શકો છો. અને અમારા ધ્રુવભાઈને પરીક્ષા ચાલે છે, વાંચવાનું ચાલે. ઓકે, તો ચા આવી ગઈ છે, નાસ્તો તો હવે નાસ્તો આવવાનો છે.
હવે
ચલો ભાઈ, નાસ્તામાં શું આવે બરોબર છે કે ચા જરીક પી લઈએ.
બરોબર હો, બરોબર બરોબર છે, બરોબર છે,
હા, નાસ્તો આવી ગયો ભાઈ, જો
બરોબર.
વચ્ચે મખનિયા ટોસ આવે, મખનિયા ટોસ.
મોડા ચા પી લે.
ચલો ત્યારે મસ્ત મજા નાસ્તો કરી લઈએ.
નવ વાગે ખાઈ ખાઈ થઈ જાય.
બીજા નાસ્તો ના દીધો ને
બે ખારી માં ડાલી, એમાં હું પેટ ભરાય?
પાડા જેવી
ભાઈ નાસ્તો નહીં આવતી સ્કૂલમાં ભરી જવાના.
બે કલાકમાં કોણ નાસ્તો કરે?
ભાઈ એવું કે દસ રૂપિયા લઈ જાય, દસ રૂપિયા પોપ વાળો અત્યારમાં આવે.
આપણે નહીં ખાવાનો અત્યારે, મેં તો ખાવો ન કરો, કાંઈ નહીં ખાવો. બે કલાકમાં પાછી ને
દસ રૂપિયા આલજો મને, પડીકું ખાઈ લેવા હવે.
ના પૈસા ખાવા પૈસા
પડ્યા વીસ રૂપિયા હે, વીસ રૂપિયા
હા તો વીસ રૂપિયા લાવજો, વીસનું પડીકું ખાઈ આવી.
પચાસ નોટ લઈ જા, વીસમાં શું આવે?
લે, દસ રૂપિયાની હવે પચાસ બગાડે છોકરાઓને પડી પડી.
પચાસ પાંચ પગ ખાય પાડા જેવી થઈ જાય. બધા બગડેલા જ છે ઘરમાં, બગડે. બાપ
ઘર જ બગડી ગયું એમ બોલે હવારમાં.
પચાસ
બાપે બગડી ગયો
પચાસ પાંચ પપ,
ચલો આખું ઘર બગડી ગયું છે એટલે કાંઈ આપણે ઈલાજ કરવાનો આવતો ને.
પચાસ પાંચ પપ ના, પચાસ ના હે ને દસ સમોસા આવે.
યાર. ખાઈ લેજે, વાર હુતી રહેજે બે દિવસ. દસ
દસ સમોસા બધા બે બે ખાઈ.
દસ સમોસા ખાઈ દસ દિવસ સુધી બાર બાર
હા
આને અમારે ખાવાનો બહુ શોખ છે.
ખીચડી ખાજે દસ દિવસ સુધી, બરોબર? ખીચડી.
અત્યારે જો તો કેવી રીતે ખાય ચા ને ખરી આમ.
તો ઘરે છે ને ભરેલી શનિવાર ના નહીં
જો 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 જો,
આ તું લે
હા, બરે તો બરવા દો એને.
અડધું પેકેટ ખાઈને ખાલી થઈ ગયું, જોયા?
આને જો એવું કીધું તો સવારે બગીચામાં જઈને જોગિંગ કરી, આ ઝાડીઓ કઈ જોગિંગ કરે? ટકલો હે ટકલો.
તો તારથી અમે પાતળા.
કાલે તમે કાલે તમે ડોલમાં જો આટલા બધા વાળ આના હો ઉતરેલા બધા, હોવે આટલા બધા આના વાળ ડોલમાં પાણીની અંદર આટલા બધા આના વાળ ઉતરેલા ને મેં કીધું કાપ્યા કે શું?
આના હલકા હલકા હલકા. તાલ્યો ખાવા તૈયાર છે.
કેન્સર થઈ ગયું, કેન્સર. બહુ કહેતો હતો ને, એક વસ્તુ કહેતો હતો પણ એ વીડિયો ના કહેવાય.
એ થોડો આગળથી કેટલા આછા લાગે, આપડા કેવા મસ્ત ઊંચા ઘાટા હતા.
ફેંકે શું
તો હલો ગાઈસ, તો હે ને અમારે હવે દુકાન હું આવી ગયો હતો એટલે જમવાનું તૈયાર જ છે. ધ્રુવભાઈ આપ્યું છે આપણને
રોટલી દે
ડબ્બામાં
શાક. તો હું મેડમ જો બેસી રહ્યા, ભાઈ એમ ના થાય કે લે પાણીનો ગ્લાસ આલો, કાંઈ નહીં.
ફોન લઈ લ્યો તો બધું થાય એને.
છે લગ્નમાં આટલો આટલો ફેરવ્યા ખર્ચો કર્યો, કોઈ મતલબ નહીં આ લોકોને.
હા,
બોલો,
લે તું તું ત્યાં કરી જા.
તૈયાર કર, જા જા કર પુણ્ય
કન્ટિન્યુઅસ અઠવાડિયું એક હરખું અઠવાડિયું લગ્નમાં
પોતું નહીં કરવાની તો ડીશ ત્યાં કરી
કરીશું તો ડીશ
ખર્ચા ખર્ચા ને અત્યારે જો તો કકરાટ ચાલુ એ લોકોનો
ડોલ પોતું લે. ફોન મૂકી દે, ઢોલ નહીં માથામાં.
ફોન માટે વટે. જો તો ફોન માટે,
તારા ભેગો હટ હટ હટ
લડેરો
હટ. ધક્કો મને પાડી દે પછી એટલે તાર માથે તાર માથે રાખીને રમીશ.
કે મમ્મીએ
હવે આમ
ફોન એક જ છે ને રમ્યા હારે જો તઈ
આ મારું ઓછી બનાવી દીધું. યા
પણ ખમે ખાલી દઉં રોટલી પડી તો જરીક વાર ખમ તૂટી જશે.
જોજે જોજે જોજે, હવે મોબાઈલ લે તો જોજો જોજે
તોડવો જ છે એટલે કોઈના હાથમાં.
જાની મને સ્વિચ ઓફ કરી દીધો મગજ.
જો આ ફોન વસ્તુ કેવી છે, જો તો માં દીકરીમાં છે તો
પપ્પા પપ્પા પોતે જોઈ જોઈને કઈ ચાર્જિંગ જોવે નહીં, ડાયરેક્ટ આમ રમ રમ કરે, સ્વિચ ઓફ થાય
હો એ તો મને ખબર હે, મોબાઈલ જોતા નહીં આવડતો કે.
આને કર્યું, આને કે આનો હબાનો અમે ચાર્જિંગ નહીં કરતો.
ચાર્જિંગ તો હે હો, એસી ટકા હે.
તમે કેમ બંધ થઈ ગયું?
મેં કર્યું,
એ તમે જ કર્યો હે.
મેં કરી દીધું. હવે બધું કામ આવશે. કામ
એટલે આવું હોય છે અમારે. જો તો કૃપાલીબેનને હે ને પરીક્ષા હતી.
ફરીથી સ્વિચ ઓફ કરી દે. હટ, તું ખાલી
એ તારે કઈ પરીક્ષા હતી અત્યારે? ટેસ્ટિંગ કઈ કહેવાય
કઈ
અત્યારે? હમણાં પરીક્ષા હતી ને?
એફએ ટેસ્ટ, એફએ ટેસ્ટ.
અરે તારી ઉંદરડા
હા હા ભાઈ, ખબર નહીં શું.
મારે એક નાખી હા, એને
અને ધ્રુવભાઈની પરીક્ષા પતી ગઈ હે તો
એનો
બોર્ડની પરીક્ષા થઈ.
એટલે બે હે
હવે જો કેમ રમશે
એનો મતલબ મને ખબર છે.
શું
એફએ ટેસ્ટ એટલે ફાઇનલ એક્ઝામ.
ફાઇનલ એક્ઝામ હવે આવશે, ઉનાળામાં આવે, ખબર પડે એ મને ખબર પડી.
એટલે એનો મતલબ હે, એનો મતલબ હે, એનો મતલબ હે.
આ એનો મતલબ એટલે અત્યારે ટેસ્ટ પરીક્ષા, ટેસ્ટ લેશે પછી ફાઇનલ
ફર્સ્ટ એક્ઝામ કે
એટલે પણ એફ એફ અને ટેસ્ટ ટી આવે.
આવે. ટેસ્ટનો ટી આવતા કે ખબર પડે નહીં. તો હલો ગાઈસ, તો મસ્ત મજાનું હે ને જમી લઈએ.
તો ગાઈસ,
અને આને પરીક્ષા પતી ગઈ હે, ઓને પતી ગઈ હે, અને હવે હે ને કન્ટિન્યુઅસ આપણા બ્લોક આવશે, લગ્નના જ આવશે, કેમ કે હવે જવાનું છે કચ્છમાં, એટલે હવે
તો અગિયાર તારીખે મારા મમ્મી બર્થડે, તો જાવ.
દબાવમાં રોટલી.
કચ્છના બનાવવાના હે.
શું યાર, ડાયરેક્ટ બોલો.
એટલે હમણાં અમારે હે ને અહીં ઘરે રજા. તો ચલો ત્યારે વિડીયો બન્યા રહેજો, બીજા અમે વિડીયો નાખતા રહીશું અને સપોર્ટ દેતા રહેજો અમને, અને લાઈક કરજો, શેર કરજો.